ભાવનગર શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ મનાભાઈના ચોક વિસ્તારમાં જૂની અદાવતે માથાકૂટ સર્જાઈ હતી, જેમાં મનીષાબેનના પરિવાર સાથે માથાકૂટ કરી ઘરમાં તોડફોડ કરવામાં આવી હતી. જ્યારે સામા પક્ષે અંજલિબેન વિનોદભાઈ સોલંકીના ઘરે આ લોકો જઈને તેના મામાને માર મારી અને મકાનમાં આગ લગાડી દેવામાં આવી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. હાલ સમગ્ર મામલો પોલીસ મથકે પહોંચ્યો છે. જો કે પોલીસ ફરિયાદ અને તપાસ બાદ સત્ય સામે આવશે.
બાટલો તો વયો ગયો બીજે. બાટલો નથી.
કોને ખબર સાહેબ, અમે તો કેસ કરવા ગયા હતા. અમારું બધું હક.
આખા બગાડતો બાબા હાથ. ના.
મનીષાબેન, મફતનગર ખેડવાસમાં રહી છે, મનાભાઈના ચોકમાં. મારા મમ્મી કામ કરીને આવતી હતી ને તો કાના મૂળા છે ને મારા મમ્મીને ગાણું દીધી, તો ગાણું દીધી ને તો મારો ભાઈ કહેવાય ગયો, તો મારો ભાઈ કહેવાય ગયો ને તો અમારા ઘરમાં એ લોકો કાનો મૂળો આવીને તોડફોડ બોડફોડ બધું કરી ગયા ને પછી એના ઘરે જઈને બધું હળગાવી નાખ્યું. અમારે કેસ કરેલો છે ને એ બોદો પાડવા અમે અરજી કરેલી છે. એની બેનનું ઘર હળગાવી નાખ્યું ને કાના મૂળા દરરોજ અમારા ઘરે આવે ને ગાણું દઈને વિયો જાય. 2-3 દિવસથી આવે છે. હા, આની પહેલાં મેં ફરિયાદ કરીને ગેસ બોદો પાડવા અમારું ઘરમાં તોડફોડ કરી ગયા છે. અત્યારે એનું બેનનું એ હાથે હળગાયું. અમારા ઘરે તોડફોડ કરીને એની બેનનું હળગાઈ આવ્યું, અમારો કેસ બોદો પાડવા હાટું.
એ કાનો મૂળો, પછી બુધો કળિયો, પછી રવજી ને એનો છોકરો, એ તો બે બાપ દીકરો બધું કરીને વિયાઈ ગયા ને આ આટલા રહી ગયા ઘરે. એ બે બાપ દીકરો બધું કરીને વિયાઈ ગયા.
અંજલિ.
આખું નામ?
અંજલિ વિનોદભાઈ સોલંકી.
ક્યાં રહેવાનું બેનને શું આજે થયું?
આજે મારા મામા અહીંયા આવ્યા, આ મફતનગરમાં અમે દશામાના વરત પૂરું થયું ને તે ઉજવતા હતા, તે આવ્યા હતા તો છે ને મારા મામાને મારવા ડોયટા, અમારું ઘર હળગાવી દીધું. ત્રણ જણ આવ્યા અહીંયા.
કોણ હતું એ?
એક સંજુ હતો, એનો ભાઈ, એનું માનું નામ નથી આવડતા, અડધા કેટલાય હતા, આવ્યા હતા ઘરે.
શું લેવા, કારણ શું?
મારા મામા આયા એમાં અહીંયા ઉજવતા હતા ને દશામાનું વરત, તે મારી મમ્મીએ બોલાયા, તે આયા ને તે મારા મામાને મારવા ડોયટા એ લોકો, ને અમારું ઘર હળગાવી દીધું કારણ વગરનું.
શું ના તમારા મામા શું લેવા અહીંયા આવ્યા હતા? કાંઈ બીજે પેલા થઈ હતી કે?
બીજી એ લોકોને કાંઈ, એ લોકોનું તો પતી ગયું હતું, પેલા બાજણ થઈ હતી તા તે મારા મામાના એ બોલાયા, ઉજવતા હતા ને મારી મમ્મી દશામાનું વરત તે બોલાયા એટલે.
કોણે હળગાવ્યું ઘર?
સંજુએ ને એ લોકો ત્રણ જણા આવ્યા હતા હળગાવા, પણ મને અડધાના નામે નથી આવડતા. અમારે કાંઈ એ પા જવાનું ન હોય, અમને કેમ નામ આવડે એ લોકોના? ત્રણ ચાર જણા હતા પણ નામ નથી આવડતા.